જેમણે સત શબ્દની વાણી એટલે કે ભજનોને જન જન સુધી પહોંચાડ્યા એવા ભજન સંત વાણીના આરાધક સંત કાનદાસ બાપુને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં ગઢડા પંથકના ભંડારિયા ગામે દેવી પૂજક સમાજમાં વણાદિયા પિતા છગનભાઈ અને માતા જમકુબાઈના ઘેર સંત કાનદાસ બાપુનો જન્મ થયેલ. ઘરમાં ખૂબ જ ગરીબી, પણ માતા પિતા ભજન ભાવવાળા એટલે બાળપણથી જ સંતો ભક્તો પ્રત્યે પ્રેમ ભાવ રાખે. બાજુના ગામના કલ્યાણ ભગત સાથે સત્સંગ ભજનમાં જાય, પણ એક વખત સોળ વર્ષની ઉંમરે ઘેરથી નીકળી સૌરાષ્ટ્રના તીર્થધામો, સાધુ સંતો આશ્રમો, સાધુ સંતોના મેળાવડાઓમાં જઈ ભજન ભક્તિ કરે છે. તીર્થયાત્રા કરતા કરતા ઝાલાવાડ પહોંચી શાંતિદાસ મહારાજની ઝૂંપડીએ રોકાય છે. દિવસે જે કાંઈ કામ મળે તે કરે અને રાત્રે ભજન ભક્તિ કરે. મીઠા સુરે અને અંતરના નાદથી ભજન ગાતા એટલે માનવ મેદની એક ચિત્ત થઈ એમના ભજન સાંભળતી. સમય જતા પીપળી ધામ સંત સવારામ બાપાની જગ્યામાં પહોંચ્યા. સંત સવારામ બાપાને કહ્યું કે બાપા, મારે અહીં રોકાવું છે. સંત સવારામ બાપા રોકાવાની રજા આપે છે. સાત વર્ષ સુધી એ રામદેવ પીરની પાવન જગ્યામાં કાનદાસ બાપુ રોકાય છે. એક વખત કાનદાસ બાપુ સંત સવારામ બાપાને કહે છે કે બાપા, આ જગ્યાનું મફતનું ખાવું મને ગમતું નથી. તમે કંઈક મને કામ ગોતી આપો તો હું કંઈક કામ કરું. ત્યારે ગામમાં એક પાટીદારની વાડીએ હાથીપણાનું કામ મળે છે અને કાનદાસ બાપુ ત્યાં હાથીપણું કરે છે. એમ કહેવાય છે કે બળદેવદાસ બાપુએ કાનદાસ બાપુને હાર્મોનિયમ ઉપર છાના માના ભજન ગાતા શીખવાડ્યું. કારણ સંત સવારામ બાપા રામસાગર અને મંજીરાના તાલે જ ભજનો ગાવાનો આગ્રહ રાખતા. કાનદાસ બાપુ સંત સવારામ બાપાના ભજનો અને કૃષ્ણ ભક્તિના ભજનો પણ ગાતા, એટલે સંત સવારામ બાપા તેમને કાનજી કહીને સંબોધન કરતા. પીપળી ધામથી કાનદાસ બાપુ મૂળી ગામે પહોંચ્યા. ત્યાં રૂપા ભગતના ઘેર રોકાયા. આખો દિવસ મહેનત મજૂરી કરે અને રાત્રે ભજન ભક્તિ કરે. આમ તેમના કંઠમાં માતા સરસ્વતી સાક્ષાત બિરાજતા હોવાથી માનવ મહેરામણ ભજનો સાંભળવા ઉમટી પડતો. મૂળીથી પાછા પીપળી ધામ આવી ત્યાંથી વણા ગામે એક વર્ષ રોકાયા. વળી પાછા પીપળી ધામ આવે છે. એ સમયે સંત સમાજમાં જેમનું મોટું નામ એવા અવંતિકા ભારતી બાપુ જેવા મહાન સંતે કાનદાસ બાપુને સરખેજ આશ્રમે બોલાવ્યા. કાનદાસ બાપુ સંત સવરામ બાપાની રજા લઈને અમદાવાદ સરખેજ આશ્રમે જાય છે. કાનદાસ બાપુના ભજનો સાંભળી સંત અવંતિકા ભારતી બાપુ આનંદમાં આવી ભાવ વિભોર થઈ ગયા. ત્યારબાદ તો જુનાગઢ ભવનાથ તળેટીમાં તેમની રાવટીમાં કોઈ પણ કલાકાર ભજન ગાતા હોય અને કાનદાસ બાપુ સ્ટેજ ઉપર આવે ત્યારે ભારતી બાપુ બે હાથ ઊંચા કરીને કહેતા કે મેરા કાનિયા આ ગયા, અને બાપુ આનંદમાં આવી જતા. કાનદાસ બાપુની વાણી બધાના આત્માને ઝંકૃત કરતી અને હૃદય સોંસરવી ઉતરી જતી. સત્સંગ સેવા માટે કાનદાસ બાપુએ અમદાવાદ એક આશ્રમની પણ સ્થાપના કરેલી. સમય જતા સાહિત્યકાર હીરા ભલા વ્યાસ સાથે કાનદાસ બાપુ સૌ પ્રથમ વખત મુંબઈ જાય છે. મુંબઈમાં પોતાની સંત વાણીના પ્રતાપે લાખો લોકો સત શબ્દની વાણી સાંભળવા ઉમટી પડે છે. મુંબઈમાં એક કહેવત પડી ગઈ કે સૌરાષ્ટ્રમાં દાન અને મુંબઈમાં કાન. એમ કહેવાય છે કે મુંબઈમાં સંત કાનદાસ બાપુના ભજનો સાંભળવા એ વખતના મોટા ગજાના કલાકારો જેમ કે લતા મંગેશકર, શંભુ પ્રસાદજી, ઉષા મંગેશકર, શંકર જયકિશન, આર ડી બર્મન, આનંદજી કલ્યાણજી, ઉપેન્દ્ર ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી જેવા અનેક કલાકારો આવતા. સમય જતાં કાનદાસ બાપુ દ્વારકામાં પણ સત્સંગ ભજન માટે આશ્રમની સ્થાપના કરે છે અને સમગ્ર gujarat અને સૌરાષ્ટ્રમાં અલખનો હારા જગાવે છે. એમ કહેવાય છે કે મુંબઈમાં જ્યારે રામદેવ પીર મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વખતે પૂજ્ય કાનદાસ બાપુએ બળદેવદાસ બાપુને આમંત્રણ આપ્યું, પણ બળદેવદાસ બાપુ બહાર ક્યાંય વિચરણ માટે કોઈ દિવસ જતા નહોતા, તેથી આમંત્રણનો સપ્રેમ અસ્વીકાર કરે છે. તો પૂજ્ય કાનદાસ બાપુ પરબની જગ્યાના સંત સેવાદાસ બાપુને વિનંતી કરે છે. સંત સેવાદાસ બાપુ એ આમંત્રણને સ્વીકારે છે. સંત સેવાદાસ બાપુએ કાનદાસ બાપુને ભેખની દીક્ષા આપી. કાનદાસ બાપુને એવું વ્રત હતું કે વર્ષમાં ચાર વખત પીપળી ધામે ભજન કરવા જવું, કોઈને ખબર ના પડે તેમ એકલા રાત્રે આવી ભજન ગાય સવારે વહેલા નીકળી જતા. આ વ્રતનું પાલન એમણે આ જીવન કર્યું હતું. સંત કાનદાસ બાપુ પોતાની સાથે બે ભરત ભરેલી થેલી રાખતા. એક થેલીમાં એક બેટરી, સવારામ બાપાની વાણીના પુસ્તકો, એક સિગરેટનું પાકેટ, ત્રીસ નંબર બીડી અને થોડા મીઠા પાન. આ એમની જાહો જલાલી. કાનદાસ બાપુ કહેતા કે હું તો મારા નાથને સંભળાવવા માટે ભજન ગાઉં છું. સત શબ્દ અને ભજનના સુરે gujarat, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રના જન જનની ચેતના જગાડનાર સંત કાનદાસ બાપુએ ઈસવીસન ઓગણીસો ચોરાણું કારતક સુદ છઠના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર સંત કાનદાસ બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.